રાહુલ ગાંધી વડોદરા એરપોર્ટ પરથી રવાના થયા છે. એરપોર્ટ પર ઉમટ્યા હતા મોટી સંખ્યામાં તેમના સમર્થકો. રાહુલ ગાંધી એરપોર્ટ પરથી થયા હતા શિબિર માટે રવાના. કોંગ્રેસ કાર્યકરોમાં રાહુલ ગાંધીના આગમનને લઈ ઉત્સાહ જોવા મળ્યો હતો. રાજ્ય પ્રમુખ અમિત ચાવડા અને પ્રભારી મુકુલ વાસનિક પણ હાજર રહ્યા હતા. રાહુલ ગાંધી 3 દિવસની પ્રશિક્ષણ શિબિરમાં માર્ગદર્શન આપશે. જે વાત કરવામાં આવે.
સંગઠન સૃજન અભિયાન અંતર્ગત આખા દેશમાં પાયલોટ પ્રોજેક્ટ તરીકે ગુજરાતથી શરૂઆત કરવામાં આવી. તમામ શહેર જિલ્લાઓમાં કાર્યકર્તાઓના, આગેવાનોના સૌના અભિપ્રાય લઈ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે નવા અધ્યક્ષોની નિમણૂક કરવામાં આવી. 3 દિવસીય પ્રશિક્ષણ શિબિર થવા જઈ રહ્યું છે, ત્યારે રાહુલજી આ તમામ નવનિયુક્ત પ્રમુખશ્રીઓને, ગુજરાત કોંગ્રેસના તમામ વરિષ્ઠ આગેવાનોને આ શિબિરમાં ઉપસ્થિત રહીને આવનારા સમય માટે માર્ગદર્શન આપવાના. તે સાથે સાથે ગુજરાતની પ્રજાની જે આશા અને અપેક્ષાઓ કે મંદી, મોંઘવારી, ભ્રષ્ટાચારથી પ્રજા ત્રસ્ત છે, ભય, ભૂખ, ભ્રષ્ટાચારનું શાસન ચાલે છે, કમિશન રાજ ને અધિકારી રાજથી લોકો આજે કંટાળી ગયા છે. ચારે તરફ પુલ તૂટે છે, ભ્રષ્ટાચારના રોજ ખાડા પડે છે, બહેન દીકરીઓ પર અત્યાચાર ને બળાત્કાર થઈ રહ્યા છે, એને આત્મહત્યા કરવા માટે મજબૂર થવું પડે છે. ખેડૂત હોય, નાનો વેપારી હોય, યુવાન હોય કે મહિલા હોય, સમાજના તમામ વર્ગ વિસ્તારના લોકો હેરાન પરેશાન.
देखिए, हर चुनाव ये नया चुनाव होता है। पिछले चुनाव के परिणामों के भरोसे हम अगले चुनावों के परिणामों का आकलन या अंदाज़ा नहीं लगा सकते। नए चुनाव आने जा रहे हैं, उसकी नए से हमारी तैयारी शुरू हो गई है और हम उम्मीद करते हैं कि परिणाम ये हमारे हक में रहेंगे।